નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભાયલીના વિમલેશ્વર તળાવમાં ગટરનું પાણી ઠાલવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેને લઈને સ્થાનિક યુવાને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું રાવણના દસ મોઢાનું એઆઈ વીડિયો બનાવ્યો છે. વડોદરા શહેરના ભાયલીના વિમલેશ્વર તળાવમાં ગટરનું પાણી ઠાલવાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત સ્થાનિક યુવાને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું રાવણના દસ મોઢાનો એઆઈ વીડિયો બનાવ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો ગરમાયો છે, જેમાં પૂર્વ સરપંચે વિરોધ રૂપે ગામના છેવાડે બેનર લગાવ્યું છે. તળાવના બ્યુટિફિકેશન વચ્ચે ગંદા પાણીના નિકાલે સવાલો ઉભા કર્યા છે. સ્થાનિકોની માંગ તાત્કાલિક ગટર લાઇન બંધ કરી તળાવ બચાવવાની ઉઠવા પામી છે.
છેલ્લા ઘણા દિવસથી ભાયલી ગામના તળાવમાં ગટરનું પાણી કોર્પોરેશન દ્વારા છોડવામાં આવ્યું હતું અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોર્પોરેશન તરફથી એ સમાધાન ના થતાં આજે પછી મારે બેનર મારવું પડ્યું.
બેનર માર્યા પછી શું થયું?
બેનર માર્યા પછી તો કોર્પોરેશનમાંથી ટીમ આવી અને પાણી તો બંધ કરી ગઈ છે, પણ એ કાયમી સોલ્યુશન નહીં કર્યું. કે પાણી બંધ કરવા માટે જે નળિકા છે એ નળિકા પેક કરી, પણ પાછળ પછી ઉભરાશે, રોડ પર ઉભરાશે, એનું કોઈ સોલ્યુશન નથી કર્યું. આ
જી, બેનર માર્યા પછી કોઈ રાજકીય નેતાનો કોઈ ફોન કે આગેવાનો કોઈ ફોન?
કોઈ રાજકીય આગેવાન કે કોઈ નેતાનો ફોન આવ્યો નહીં. એનું કારણ એવું છે કે આ કોર્પોરેશનની બોડીમાં બે ત્રણ કોર્પોરેટર બાદ કરતાં આખી બોડી બોબડી છે. આ લોકોને કોઈ ખબર પડતી નથી. આમની જબાન તો બંધ છે, પણ મગજ પણ બંધ છે એમનું. કેવી રીતે કામ કરવું એ એમની એમની પાસે વિઝન જ નથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.